જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું કે દેવી દેવતાઓને શ્રીફળ શા માટે વધારવામાં આવે છે જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડિયો આપ સુધી તુરંત પહોંચી શકે જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો મારી યુટ્યુબ ચેનલ અમૃત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે

આપણા ઋષિમુનિઓએ પશુ હત્યા શ્રીફળ દ્વારા એક અદ્ભુત પ્રયોગ કરી પશુ હત્યાને ટાળી છે શ્રીફળ લાખો પશુ હત્યા બચાવી છે શ્રીફળ એ માસી ફળ છે એટલે ગમે ત્યારે તેની પ્રાપ્તિ શક્ય છે શ્રીફળ એ બલિદાનનું શ્રેષ્ઠ પ્રતિક છે નાનું હોય કે મોટું કોઈ પણ પ્રકારનું બલિદાન પ્રભુને ગમે છે શ્રીફળ તો માનવ જગતને સંદેશ આપે છે પ્રભુ તમને ગમે અને તમો પ્રભુને ગમો તેવું કરવા શ્રીફળના ગુણો અપનાવો નમ્યો તે પ્રભુ વિધિમાં આપી આપીને શું આપવાનો છે તે આ શ્રીફળ દ્વારા પ્રભુને રીઝવવાનો પ્રયત્ન કરે છે શ્રીફળ એ અર્પણની ભાવના છે પ્રભુના ચરણમાં આ શ્રીફળ સમર્પિત કરી તે પોતાના હૃદયની ભાવનાના સૂર પ્રગટાવે છે આમાં પણ બીજા અર્થમાં શરણાગતિનો ભાવ છે શ્રીફળ પવિત્ર ફળ ગણાય ગણાય છે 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 આમ શ્રીફળ શ્રીફળ ધરવામાં આવે ચાર શ્રીફળ બાંધવામાં આવ્યા હોય છે શ્રીફળનું શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ છે શ્રીફળ પવિત્ર મનાય છે શ્રીફળને આથી જ ધાર્મિક વિધિમાં પ્રથમ સ્થાન માંગ્યું છે શ્રીફળ દરિયા કિનારે થતું એક ફળ છે પણ આ શ્રીફળનું પાણી ખૂબ જ અગત્યનું છે પાચન તંત્રની કેટલીક વાડકાબ પદ્ધતિ પછી શ્રીફળનું પાણી દર્દીને પીવાનું કહેવામાં આવે છે આ ધર્મ અને આરોગ્યમાં શ્રીફળે અગત્યનું કામ કર્યું છે શ્રીફળનો માનવીઓને ઉદેશ છે કે હું ભલે સાગરના ખારા પાણી પીને મોટું થયું છું પણ સમુદ્રના ખારા પાણી પીને મેં જગતને મીઠું પાણી આપ્યું છે હે માનવો તમારા જીવનમાં ખારાશ એટલે કે દ્રેષ અને ઈર્ષા ન આવવા દો એક કવિ એક સુંદર ગીત ગાયું છે કે ઝેર જગતના જીરવી જીરવી જગતને તમો અમૃત પાણી પાજો શ્રીફળે આ કવિના મહેમાને સાર્થક કર્યો છે આખા દરિયાની ખારાશ મોજાઓની પછડાટો ખાઈ ખાઈને જગતને કેવું મીઠું પાણી ભેટ આપ્યું છે જે જગતને તમે તે જગદીશને પણ ગમે એટલે શ્રીફળ હૃદયમાં હળાહડ મીઠાશ ભરી છે તે પ્રભુને પ્યારા છે શ્રીફળનું આથી જ જગતમાં ખૂબ જ મહત્વ છે શ્રીફળ અંદરથી મુલાયમ છે તેનો વર્ણક એવો સ્વચ્છ છે તેનો જીવન મંત્ર છે કે જીવનને ડાઘ પડે તેવું કંઈ કરશો નહીં સ્વચ્છ જીવન જીવો ભલે દીર્ઘ જીવન જીવાય નહીં પણ દિવ્ય જીવન જીવો મારા દેખાવ ખરબચડો હોય ગમે નહીં તેવો ખરબચડો હોય પણ જીવન દિવ્ય બનાવો દેખાવ કરતા ગુણ અગત્યના છે ગુણવાન વ્યક્તિ બધે જ પૂજાય છે ગુણવાન વ્યક્તિ સંસ્કારી વ્યક્તિનો પ્રભુ આદર કરે છે પ્રભુ તેને મોક્ષ આપે છે દિવ્ય જીવનનો અનેરો મહિમા છે શ્રીફળ એ અતિ મૃદુ ફળ છે શ્રી એટલે લક્ષ્મી અને ફળ એટલે ફળ જેનાથી લક્ષ્મીજી ફળ આપે છે તે જ શ્રીફળ શ્રીફળ લક્ષ્મીજીને પણ ગમે છે શ્રીફળ એ નું પ્રતિક છે શુભ છે અને શુકનવંતુ ગણાય છે એટલે જ માણસના જીવનની અંતિમ યાત્રાની નનામીમાં પણ શ્રીફળ બંધાય છે જીવનના બધા જ કાર્યોમાં કામ આવતું શ્રીફળ બાંધાય છે જીવનના બધા જ કાર્યો પણ શ્રીફળનું બલિદાન કેવું છે અન્ય માટે તે પોતાનો ભોગ આપે છે પોતે બીજાની બાધા માટે વપરાય છે દેવીઓને તો રોજ લાખોની સંખ્યામાં શ્રીફળ વધેરાય છે શ્રીફળનું બલિદાન કેવું શ્રેષ્ઠ છે અન્યના સુખો માટે પોતાનું બલિદાન બીજાના સુખ કે અરમાનો માટે વધેરાઈ જવું પોતાના જીવનનું બલિદાન આપવું આ ગુણધર્મના લીધે તે જ પ્રભુના ચરણમાં બેઠું છે જેનું બલિદાન ઊંચા પ્રકારનું છે તેથી તે જગતમાં પૂજાય છે જગતમાં જેણે જેણે બલિદાનો આપ્યા છે તેના બાવડા કે પાડિયા રખાય છે આ પાડિયા પૂજાય છે બાવલાને લોકો હાર પહેરાવે છે અને પછી શ્રીફળ તો વધેરાય જઈ પોતાનો આત્મ અર્પણ કરે છે તો ભગવાન તેને કેમ ન સ્વીકારે પહેલાના સમયમાં કાલિકા માતાના મંદિરોમાં નાના નાના બાળકો કે મૂંગા પ્રાણીઓનો ખૂબ જ વધ થતો હતો આ બધાને શ્રીફળ વધેરવાની પ્રક્રિયામાંથી મુક્તિ મળી આમ શ્રીફળે હત્યા બીજાની અટકાવી છે પોતે જ હત્યા સ્વીકારી શ્રીફળ ન હોત તો દેશમાં આજે લાખો મૂંગા પશુઓની હત્યા થાત અને કેટલાય બાળકોની હત્યા થાત

અને કહે છે કે હું પરણવા જઉં છું જગતની ખારાશ પીને જગતને અમૃત ફળ આપીશ જીવનની ખારાશ પી જઈ ગૃહસ્થી જીવનને મંગલ બનાવીશ આમ શ્રી ફળ પરોક્ષ રીતે અનેક સંદેશાઓ આપ્યા છે જય શ્રી કૃષ્ણ